અદાની કંપનીની તાનાશાહી સામે આવી. ભરૂચ જિલ્લાની વાગરા તાલુકામાં આવેલ અદાની કંપનીમાં સખત 4 વર્ષથી ધક્કા ખાઈ રહેલ લેન્ડ લૂઝર આજરોજ ગ્રામજનો સાથે અદાની કંપની પર પહોંચ્યા હતા. ગોહિલ રોશનભાઈને અદાની કંપની દ્વારા સખત 4 વર્ષથી ધક્કા ખવડાવવામાં આવે છે અને નોકરી લેવામાં આવતા નથી. આ અંગેની જાણ તેઓએ ત્યાંના સ્થાનિક સાંસદ, સ્થાનિક ધારાસભ્ય, ભરૂચ એસપી કચેરી, ભરૂચ કલેક્ટર કચેરી વગેરે જગ્યાએ આ અંગેની રજૂઆત કરેલ છે, છતાંય કોઈપણ પ્રકારનો જવાબ અદાની કંપની દ્વારા આપવામાં આવતો નથી. ગોહિલ રોશનભાઈ જણાવી રહ્યા છે કે હું મારા ઘરમાં મારી અપંગ માતા સાથે રહું છું. મારે કોઈ બીજાનો સહારો પણ નથી, મારા પપ્પા પણ નથી અને મારી પાસે લેન્ડ લૂઝરનું ફોર્મ હોવા છતાં અદાની કંપની દ્વારા મારી સાથે અન્યાય કરવામાં આવે છે અને તેઓને નોકરી માટે ધક્કા ખવડાવવામાં આવે છે. તેઓ મજૂરી કરીને તેમના ઘરનું ગુજરાન ચલાવે છે અને હવે અદાની કંપનીના ધક્કા ખાઈને થાકી ગયેલ છે અને હવે ટૂંક સમયમાં અદાની કંપની દ્વારા ગોહિલ રોશનભાઈને ન્યાય આપવામાં નહીં આવે તો તેઓ જણાવી રહ્યા હતા કે અદાની કંપનીના ગેટ સામે આત્મવિલોપન કરીશ, તેનો જવાબદાર અદાની કંપની રહેશે. Reporter Mehul Parmar, BN news Gujarati, Dahej.
આજરોજ કંપનીના મેનેજમેન્ટ સાથે વાત કરવામાં આવી, કંપનીના મેનેજમેન્ટ દ્વારા શું જણાવવામાં આવ્યું તમને?
કંપની દ્વારા જણાવવામાં આવ્યું કે તમને ગ્લોબલનો લેટર મળશે અને પેલો અડાણીનો લેટર તો તમને નહીં જ મળે. હવે એ તો કે અમારું મેનેજમેન્ટ ચેન્જીસ થયું છે એવું કહેવામાં આવે છે કંપની મેનેજમેન્ટ.
કંપની દ્વારા સંતોષકારક જવાબ આપવામાં નહીં આવે આગામી દિવસોમાં તો તમે શું આગળની રણનીતિ?
હું આત્મવિલોપન કરીશ. આ તે અદાણી પેટ્રોનેટની ફૂલ જવાબદારી રહેશે.
આ લડત તમારી જે લેન્ડ લૂઝરની લડત છે એ કેટલા સમયથી ચાલી રહી છે?
લગભગ 4 વર્ષથી ચાલી રહી છે.
સતત 4 વર્ષથી કંપની દ્વારા શું જણાવવામાં આવે છે?
સરસ, 4 વર્ષ. કોઈ રિસ્પોન્સ આપવામાં નથી આવતો, હકારાત્મક જવાબ નથી આવતો, બધો નકારાત્મક જવાબ મળે છે.
આ અંગેની જાણ તમે કોને કોને કરેલી છે?
આ જાણ અમે આપણે મહિપતસિંહ ચૌહાણને મળવા ગઈ તો પછી આપણે ધારાસભ્ય અરુણસિંહ સાહેબને પણ મળવા ગયો હતો, આપણે કલેક્ટર સાહેબને પણ અમે આવેદન પત્ર પાઠવ્યું હતું, પણ કોઈ જવાબ આપવામાં નથી આવતો.
ગામની પંચાયત બોડી દ્વારા કેવો પ્રકારનો રિસ્પોન્સ આપવામાં આવે છે?
ગામની પંચાયત બોડી તરફથી કોઈ રિસ્પોન્સ આપવામાં નથી આવતો. એમને પણ વારંવાર કીધું પણ કોઈ રિસ્પોન્સ નથી આપતા.
સતત 4 વર્ષથી આ તમે લડત લડી રહ્યા છો, આનું સંપૂર્ણ નિરાકરણ નહીં આવે તો તમારી આગળની રણનીતિ કેવી રહેશે?
આગળની રણનીતિ મારી એ રહેશે કે હું આત્મવિલોપન કરીશ અને હું અને મારી માતા અપંગ વિકલાંગ, તેમની સાથે હું આત્મવિલોપન કરી આત્મહત્યા કરીશ.